ખાસ કરીને ગત સપ્તાહે અને આગામી સપ્તાહમાં પણ વન વીક વન વોર્ડ અંતર્ગત જે છે અમારી મેલેરિયાની ટીમમાં તમામ એમપીડબલ્યુ, આશા બહેનો ઉપરાંત જોવા જઈએ તો અમારા ફિલ્ડના સ્ટાફ દ્વારા જે છે તમામ સ્ટાફ એક જ વોર્ડમાં જે છે હાલ કાર્યરત રહી છે અને ઘરે ઘરે જઈને મેલેરિયા માટેની જે પોરાનાશક કામગીરી એટલે કે મચ્છરજન્ય રોગચાળો અટકાવવા માટેની કામગીરી જે છે હાલ કરી રહ્યા છે.
છે રૂમમાં હતા એટલે જોયું.
કુલ અત્યાર સુધીમાં 8 વોર્ડ જેટલા વોર્ડ કમ્પ્લીટ થયા છે અને આગામી દિવસોમાં તમામ 10 વોર્ડ જે છે કમ્પ્લીટ કરવામાં આવશે. ખાસ કરીને મચ્છરજન્ય રોગચાળામાં ચોમાસા પછી આપણે ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના કેસીસ વધારે નોંધાતા હોય છે, તો એ સબબ જે હોટસ્પોટ એરિયા જે આઈડેન્ટિફાય છેલ્લા 3 વર્ષમાં કરેલા છે તમામ વિસ્તારો જે કવર કરીને સઘન કામગીરી કરવાની જે છે એ શરૂઆત કરવામાં આવી છે. આ ઉપરાંત ખાસ કરીને અત્યારે મચ્છરજન્ય રોગચાળો અટકાવવા માટે કુલ 242 કોમર્શિયલ એઝ વેલ એઝ 221 જેટલા ઘર એટલે કે ગૃહમાં ઘરે જે નોટિસ જે છે એ પોરાની હાજરી બદલ જે છે આપવામાં આવી છે. આ ઉપરાંત આગામી સમયમાં વહીવટી ચાર્જની પણ નોટિસ આપ્યા પછી વસૂલ કરવામાં આવશે.
પરિસ્થિતિ છે રોગચાળાને લઈને.
ગત સપ્તાહે રાજકોટ મહાનગર વિસ્તારની અંદર આવેલા શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીડીયુ અને પીકેએચ હોસ્પિટલ ખાતે નોંધાતા આઈએચઆઈપીના આંકડા મુજબ જોવા જઈએ તો ખાસ કરીને મચ્છરજન્ય રોગચાળામાં મેલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના ત્રણેયના એક એક કેસ જે છે એ નોંધાયેલા છે. આ ઉપરાંત જોવા જઈએ તો ખાસ કરીને શરદી ઉધરસના 598, સામાન્ય તાવના 639, 119 જેટલા ઝાડા ઉલટીના કેસ. આ ઉપરાંત જોવા જઈએ તો ટાઇફોઇડના 3 કેસ અને જે છે એ કમળાના જે છે હેપેટાઇટિસના જે છે એ 5 કેસ છે ગત સપ્તાહે નોંધાયેલા છે.
સાહેબ, શું તકેદારી રાખ, કેમ કે જન્માષ્ટમીના તહેવારો, મેળાઓ, મેળાવડાઓ થયા, માત્ર રાજકોટ નહીં સૌરાષ્ટ્રમાં આવતા દિવસોની અંદર રોગચાળો વધી પણ શકે છે.
જે ખાસ કરીને વાત કરીએ તો આગામી દિવસોમાં ઘણી બધી જગ્યા તહેવારોને અનુલક્ષીને લોકોએ બહારના જે ખાણી અને પીણી બંને જે છે માણી હોય છે. આ ઉપરાંત જોવા જઈએ તો ઘણી વખત અખાદ્ય ખોરાક પણ લેવાનો હોય છે, અખાદ્ય પીણાનું સેવન પણ થયેલું હોય છે, તો એના કારણે ખાસ કરીને ઝાડા ઉલટી ઉપરાંત અન્ય કમળો કે ટાઇફોઇડ થવાની શક્યતાઓ મોટાભાગે છે એ નોંધાતી હોય છે. લોકોએ એક તકેદારી રાખવાની જરૂરિયાત છે કે આગામી સમયમાં ખાસ કરીને સાત્વિક ખોરાક, ઘરે બનાવેલો તાજો ખોરાક જ આરોગવો જોઈએ. આ ઉપરાંત અત્યારે ચોમાસાના દિવસો આ ચાલી રહ્યા છે, ઘણી વખત જે છે પાણીની લાઇનમાં કન્ટામિનેશન થવાની શક્યતા પણ રહેલી હોય છે, તો ઘરે આવતું પાણી જે છે એ ઉકાળીને જ પીવું જોઈએ. આ ઉપરાંત ખાસ કરીને બહારના જે ખોરાકો જે છે એનું સેવન જે છે એ ટાળવું જોઈએ. બની શકે તો બહારથી આવેલા કોઈપણ શાકભાજી કે ફળો જે છે વ્યવસ્થિત રીતે સાફ કર્યા પછી જ એનો ઉપયોગ અથવા એનું સેવન જે છે એ કરવું જોઈએ. જી.